નમસ્તે વિદ્યાર્થી મિત્રો, Hardik Sir Academy YouTube ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો છે એમાં આપણે ચર્ચા કરીશું 10મી મેના તમામ અગત્યના કરંટ અફેર. પહેલા તો વિડીયો શરૂ કરું એ પહેલા જણાવી દઉં કે આજે મોર્નિંગની જગ્યાએ નાઇટમાં શું કામ આવેલો છે. પહેલી વસ્તુ તો 2-3 દિવસથી બ્લેકઆઉટ ચાલે છે ભુજમાં, બધાને ખબર હશે. ઓકે, તો આ બ્લેકઆઉટના કારણે હું એક તો નાઇટમાં મારું લેપટોપ છે ચાર્જિંગમાં મૂકવું ભૂલી ગયેલો, બરાબર? એના કારણે મોર્નિંગમાં વિડીયો રેકોર્ડ ન થયો. ઓકે, મોર્નિંગમાં પાવર તો આવી ગયો, બરાબર? પછી આજે મોર્નિંગમાં થયેલું એવું કે કલેક્ટરે બધી જ ઓફિસો, પછી તમામ શોપ્સ અને તમામ મોલ્સ ને બધું છે એ અત્યારે બંધ કરવાના આદેશ આપ્યા હતા. મોર્નિંગથી જ તે સવારના 7 વાગ્યાથી એમની નોટિસ આવી ગઈ હતી, બરાબર? અને એ પછી હું આજે બધું થયેલું પછી ન્યૂઝ ફોલો કરતો હતો થોડાક કે શેના કારણે આવું થયેલું. તો એ બધા અમુક આપણે ત્યાંના પાકિસ્તાનના એરબેસ આપણે ડિસ્ટ્રોય કર્યા હતા, લગભગ 3-4 એરબેસ તો મેં આંકડો જોયો ત્યાં સુધી તો ડિસ્ટ્રોય કરેલા હતા, બરાબર? અમુક અમુકમાં 7 પણ બતાવે છે, પણ જે ઓફિશિયલ આંકડો હતો કે એમાં આપણે જે આપણા જે પ્રેસ ઇન્ફોર્મેશન બ્યુરોમાં લગભગ 4નો હતો. ઓકે, સો એ પછી છે, બરાબર, સવારના જ આપણી જે કલેક્ટરની જે ઓફિસ હોય ત્યાંથી બધા આદેશ કરવામાં આવેલા કે મોર્નિંગમાં બધું જ આજે આખો દિવસ છે બધું બંધ રાખવાનું છે. ઓકે, નવો આદેશ ન થાય ત્યાં સુધી કોઈ ખોલવાનું નથી. ઓકે, એ પછી મેં વિચાર્યું કે પછી નાઇટમાં શાંતિથી આ વિડીયોનું કામકાજ પતાવીશ, અત્યારે ન્યૂઝ ફોલો કરીએ કે શેના કારણે આવું છે અને બીજું કંઈ ટેન્શન લેવા જેવું તો નથી ને એમ. સો આખો દિવસ છે ન્યૂઝ ફોલો કર્યા અને ત્યારબાદ સાંજે 5 વાગે, અત્યારે જ 5 વાગે છે, બરાબર, એ અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પ દ્વારા સૌથી પહેલાં તમે એમની ટ્વીટ જોઈ અને જે વોર છે, બરાબર, એમાં સીઝ ફાયરનું એમને મેન્શન કરેલું કે બંને દેશો છે, બરાબર, એ અત્યારે સીઝ ફાયર માટે એગ્રી થયેલા છે, બરાબર? પણ હજી સુધી એ સમયે છે ત્યારે ઓફિશિયલી આપણા ઇન્ડિયા તરફથી કોઈ અનાઉન્સમેન્ટ નહોતું, બરાબર? તો એ એનાઉન્સમેન્ટ આવ્યું લગભગ એના લગભગ વાત કરું તો 15થી 20 મિનિટ પછી છે, બરાબર, એ પ્રેસ કોન્ફરન્સ હતી, એમાં એ બધી ડિક્લેરેશન આપી કે બંને દેશો છે અત્યારે સીઝ ફાયર માટે એગ્રી થયેલા છે. હજી છે, બરાબર, આપણો ટાર્ગેટ છે શું હતો કે આતંકવાદ છે, બરાબર, એને સમાપ્ત કરવું અને પાકિસ્તાન છે આતંકવાદનું સમર્થન છે, બરાબર? અને બધું જ છે, બરાબર, આપણે જે સચિવ છે, બરાબર, વિક્રમ મિશ્રી, સો એમણે બધું પ્રૂફ સાથે બધું બતાવેલું છે કે કઈ રીતે છે, બરાબર, ત્યાં પાકિસ્તાન છે આતંકવાદને સપોર્ટ કરે છે. એક ફોટોમાં જે આતંકવાદની જે ડેથ સેરેમની હોય, બરાબર, જે આપણે આતંકવાદીઓ મારેલા છે, બરાબર, તો એની ડેથ સેરેમનીની અંદર છે એ બધા ત્યાંના જે આર્મી ચીફ ને ત્યાંના પ્રધાનમંત્રીને બધા ગયેલા હોય, તો એ પૂરેપૂરું એ વાતનું જાણકારી આપે છે કે આતંકવાદનું સમર્થન કરે છે. ઓકે, એ બધા ન્યૂઝ તમે જોયેલા જ હશે અને I hope કે તમે ટ્રસ્ટેડ સોર્સમાંથી ન્યૂઝ જોયેલા હોય, બરાબર? કેમ કે અમુક ન્યૂઝ ચેનલો એવી જ છે કે જે ફેક ન્યૂઝ ફેલાવતી હતી, જેમ કે જી ન્યૂઝ. ઓકે, હવે આનાથી ગવર્મેન્ટને પણ ઘણી તકલીફ પડેલી ને એમને એડવાઇઝરી જાહેર કરવી પડી હતી કે તમે છે, બરાબર, જે સોર્સના આધારે તમે જે ન્યૂઝ આપો છો એ ના આપો, બરાબર. એક વખત 7 તારીખે પણ આપી અને બીજી વખત ગઈકાલે પણ આપી હતી 9 તારીખે, બરાબર. સો બે વખત એમને આ બધી ચેનલોના કારણે છે એડવાઇઝરી આપવી પડી હતી. ઓકે, અને ન્યૂઝના હેડિંગ એવા એવા હતા કે પાકિસ્તાનમાં ઘૂસી ગઈ ભારતીય સેના. એકચ્યુઅલમાં આપણી સરકારે જ્યારે પણ સૌથી પહેલો પાકિસ્તાન ઉપર અટેક કર્યો ત્યારથી જ આપણો ભારતનો મેઇન હેતુ હતો કે ટેરરિઝમ, બરાબર. ટેરરિઝમમાં જ આપણે ટાર્ગેટ કર્યું હતું. આતંકવાદીઓના જે અડ્ડા હતા પાકિસ્તાનમાં એને આપણે ટાર્ગેટ કર્યા હતા, બરાબર. અને પછી એમણે એવું દેખાડ્યું કે ભાઈ આપણે કરાચી બ્લાસ્ટ કરી દીધો છે, પણ હકીકતમાં એવું કંઈ હતું નહીં, બરાબર. ઇસ્લામાબાદ કબજે કરી લીધું, એવા બધા ન્યૂઝના હેડિંગો એમણે રાખેલા હતા, બરાબર. I hope કે તમે જોયું હોય કે ન જોયું હોય નથી ખબર, પણ ન જોયું તો વધારે સારું, કેમ કે આવા સોર્સનો ક્યારેય ટ્રસ્ટ ન કરવો. ઓકે, ચાલો, બાકી આપણો હેલ્પલાઇન નંબર છે 08069645357. ઓકે, અને કોર્સિસ વિશેની ઇન્ફોર્મેશન છે, બરાબર, તમે આ હેલ્પલાઇનમાં કોલ કરીને મેળવી શકો છો અથવા વોટ્સએપમાં મેસેજ કરીને પણ પૂછી શકો છો. બીજી એક વસ્તુ, હાઈકોર્ટની એક્ઝામ પોસ્ટપોન થઈ છે, બરાબર. 11 તારીખે હાઈકોર્ટની એક્ઝામ હતી 11 મે. સો એ એક્ઝામ છે પોસ્ટપોન કરી છે, એ સિવાયની અમુક એક્ઝામો છે એ શરૂ રાખી છે, બરાબર. જો કદાચ હાઈકોર્ટ વાળાએ પણ શરૂ રાખી હોત તો કોઈ પ્રશ્ન ન થાત. 10 તારીખે તો અત્યારે બધું રૂકી ગયેલું સાંજ સુધીમાં. ઓકે, પણ એ સિચ્યુએશનને જોઈને હાઈકોર્ટે એવો નિર્ણય કર્યો, બરાબર. હવે નવી ડેટ ના આવે ત્યાં સુધી તમે લોકો શાંતિથી રાહ જોજો, બરાબર. સો કરંટ અફેર છે હવે આપણા રેગ્યુલર રાબેતા મુજબ શરૂ જ રહેશે. આજે પણ 10 તારીખ છે ને 10 તારીખના કરંટ અફેર હું 10 તારીખે જ આપું છું. પીડીએફ મોર્નિંગમાં મારી ટીમે અપલોડ કરી દીધી છે વેબસાઇટની અંદર. સો એપ્લિકેશનમાં અને વેબસાઇટમાં બંનેમાં અપલોડ થઈ ચૂકી છે પીડીએફ. સો પીડીએફ તમને બધાને મળી જ ગઈ છે, જે લોકોએ કોર્સ લીધો છે એ લોકોને મોર્નિંગમાં જ, બરાબર. જસ્ટ ખાલી વિડીયો લેટ આવેલો છે એના માટે માફી માંગુ છું. થોડુંક મારું જ મિસ્ટેક હતી કે હું ચાર્જિંગમાં મૂકવું ભૂલી ગયેલો. સો બાકી એ વિડીયો પણ તમને ડિલે ન થતા જ. ઓકે, ચાલો, હાલમાં જ લોરિયસ વર્લ્ડ સ્પોર્ટ્સ એવોર્ડ 2025માં World Sports Man of the Year આનું ટાઇટલ કોને મળ્યું છે? તો મેન્ડો ડુપ્લાન્ટિસને મળ્યું છે. તો ઓપ્શન એ આપણો જવાબ થશે. એક જો સમય રહેશે ને તો આમ તો અમે થોડા ઘણા મહત્વના ન્યૂઝ છે ને એ ઇન્ડિયા પાકિસ્તાનની વારના મોસ્ટલી કવર કર્યા જ છે, પણ હજી છે, બરાબર. હું થોડુંક એક આખો એક એવો વિડીયો બનાવવાનો વિચાર છે, તો એક કરંટ અફેરની અંદર જ એક એવો પોર્શન લેવાનો વિચાર છે કે એમાં જે ઇન્ડિયા પાકિસ્તાનના જે મહત્વના મુદ્દા છે, બરાબર, એ લેવાનો મારો પ્રયાસ રહેશે, કેમ કે આવનારી પરીક્ષામાં અમુક જે મિસાઇલો આપણે યુઝ કરી છે એ મિસાઇલોમાંથી ક્વેશ્ચન આવી શકે છે. સો એ બધું આપણે ચર્ચા કરીશું, પણ એના માટે મારે થોડુંક સ્ટડી કરવું પડશે, બરાબર, કે કઈ કઈ મિસાઇલો છે, બરાબર, એનું રેન્જ ને બધું, ટૂંકમાં એની બનાવટ કોણે કરી, ક્યાંથી લીધેલી છે. સો એવા અમુક અમુક મુદ્દાઓ છે એના ઉપર ફોકસ રહેશે મારું. ચાલો, World sportsman of the year Mondo ડુપ્લાન્ટિસને મળ્યું છે. ઓકે, તો આ પુરસ્કારો છે હમણાં જ જાહેર કરવામાં આવેલા છે. ક્યાં જાહેર કર્યા હતા? સ્પેનના મેડ્રિડમાં જાહેર કર્યા છે. ઓકે, અને આજે મુદ્દા, સોરી, આજે એવોર્ડ છે, બરાબર, સ્પોર્ટ્સમેન ઓફ the યરનો એવોર્ડ મેન્ડો ડુપ્લાન્ટિસને મળ્યો છે. ઓકે, એ કઈ રમતના ખેલાડી છે? તો આ પોલ વોલ્ટ રમતના ખેલાડી છે, એ માટે એમને મળ્યો છે. ઓકે, પછી સ્પોર્ટ્સ આઇકન એવોર્ડ આપવામાં આવેલો છે, રાફેલ નડાલને મળ્યો છે, ટેનિસના ખેલાડી છે. સ્પોર્ટ્સ વુમનનો પુરસ્કાર છે, બરાબર, એ સિમોના હેલેપને મળ્યો છે, એ પણ ટેનિસના ખેલાડી છે. ભારત તરફથી આમાં એક વ્યક્તિને નામાંકન મળ્યું હતું, એ હતા ઋષભ પંત, ક્રિકેટના ખેલાડી છે. ઓકે, સો એમને પણ યાદ રાખીશું. ઓકે, અને I hope કે જે આઈપીએલ અત્યારે સ્થગિત થઈ છે 2025ની, એ લગભગ રીશેડ્યુલ પણ થઈ જશે થોડાક ટાઈમમાં. ઓકે, ચાલો, ઇન્ટરનેશનલ ડે ઓફ આર્ગેનિયાની ઉજવણી ક્યારે થઈ? આ 10મી મે આજે ઇન્ટરનેશનલ ડે ઓફ આર્ગેનિયાની ઉજવણી કરવામાં આવેલી હતી. હાલમાં જ 10 મેના રોજ ઇન્ટરનેશનલ ડે ઓફ આર્ગેનિયાની ઉજવણી થઈ છે. આર્ગન છે એક પ્રકારનું વૃક્ષ હોય છે, આના સંરક્ષણમાં જાગૃતતા ફેલાવવા માટે આ દિવસ ઉજવાય છે. ઓકે, આ સૌથી પહેલી વખત આ દિવસની ઉજવણીની શરૂઆત થઈ હતી 2021થી અને સંયુક્ત રાષ્ટ્રના 75મા સત્રમાં મોરોક્કો દ્વારા છે, ઓકે, 113 દેશોના સમર્થન સાથે આ દિવસના ઉજવણી માટેનો પ્રસ્તાવ છે એને રજૂ કરવામાં આવેલો હતો. ઓકે, રવિન્દ્રનાથ ટાગોર એમની જન્મજયંતિની ઉજવણી હાલમાં જ કઈ તારીખે થઈ હતી? સોરી, એની જન્મજયંતિની ઉજવણી થઈ હતી અને નોબલ સાહિત્યનો નોબલ પુરસ્કાર છે કયા વર્ષે મળ્યો હતો? તો એમને સાહિત્યનો નોબલ પુરસ્કાર 1913માં મળેલો છે. ઓકે, તો આન્સર આવશે 1913. તો હાલમાં જ 164મી જન્મજયંતિ હતી રવિન્દ્રનાથ ટાગોરની, એમાં એમણે મોદી સાહેબે શ્રદ્ધાંજલિ આપી. 7 મે 1861માં કોલકાતામાં એમનો જન્મ થયેલો છે. તેઓ કવિ, વિઝ્યુઅલ આર્ટિસ્ટ, નોવેલિસ્ટ, સમાજ સુધારક અને નેશનાલિસ્ટ તેમજ બિઝનેસ મેનેજર અને કમ્પોઝર પણ હતા. ગુરુદેવ તરીકે પ્રસિદ્ધ હતા. એમને નોબલ પુરસ્કાર મળ્યો હતો સાહિત્ય ક્ષેત્ર માટે, 1913માં મળ્યો હતો. ઓકે, નોબલ પુરસ્કાર મેળવનારા તે સૌથી પહેલા ભારતીય અને સૌથી પહેલા એશિયાના વ્યક્તિ પણ છે. ઓકે, એમના લખાણના બે ગીતો, સોરી, એમના લખાણના બે ગીતો બાંગ્લાદેશ અને ભારતના રાષ્ટ્રગીત છે. બાંગ્લાદેશનું રાષ્ટ્રીય ગાન છે એ પણ એમના દ્વારા જ રચાયેલી કૃતિમાંથી લીધેલું છે અને ભારતનું જે રાષ્ટ્રગાન છે એ પણ આપણે એમની કૃતિમાંથી લીધેલું છે. ઓકે, એમનું જે બાંગ્લાદેશનું રાષ્ટ્રગીત છે અમાર સોનાર બાંગ્લા, બરાબર, એ આમની જ કૃતિમાંથી લેવામાં આવેલું છે અને ભારતનું જે જનગણ મન છે એ પણ આમની ગીતાંજલિની કૃતિમાંથી લીધેલું છે. ગીતાંજલિમાંથી આપણે જનગણ મન લીધેલું છે. હાલમાં જ ભારતીય સેનાના જમ્મુ કાશ્મીરના બારામુલ્લામાં કયા મિશન હેઠળ છે ઘૂસણખોરોની કોશિશ છે એને નાકામ કરવામાં આવી છે? તો એ ઓપરેશનનું નામ હતું ઓપરેશન ટિક્કા.
તો જમ્મુ કાશ્મીરમાં છે બારામુલ્લા ખાતે છે ઘૂસણખોરો છે ઘૂસવાનો પ્રયાસ કરતા હતા. એ ઓપરેશન છે, બરાબર, ઓપરેશન ટિક્કા હેઠળ છે, બરાબર, આ ઘૂસણખોરોની જે કોશિશ છે એને નાકામ કરવામાં આવી હતી. ઓપરેશન ટિક્કા યાદ રાખજો, બરાબર. જમ્મુ કાશ્મીરના બારામુલ્લામાં ઘૂસણખોરોની કોશિશને નાકામ કરી. આ ઉપરાંત બીજા અગત્યના ઓપરેશન યાદ રાખો, જેમ કે ઓપરેશન બ્રહ્મા છે, બરાબર, એ મ્યાનમારમાં ભૂકંપગ્રસ્ત લોકોની મદદ માટે હતું. ઓપરેશન અજય છે ઇઝરાયલમાં ફસાયેલા ભારતીય લોકોની મદદ માટે હતું. ઓપરેશન દોસ્તી છે તુર્કીમાં અને સિરિયામાં મદદ માટે શરૂ કર્યું હતું. ઓપરેશન સિંદૂર બધાને ખબર છે, સો એની વાત હું નહીં કરું, ઓકે ને? ચાલો, હાલમાં જ પૂર્વોત્તર ભારતના બૌદ્ધ ધર્મ અને સંસ્કૃતિ પર આંતરરાષ્ટ્રીય સંમેલનનું આયોજન છે એ કયા સ્થળે કરવામાં આવેલું છે? તો આ અરુણાચલ પ્રદેશમાં થયેલું છે. ઓપ્શન એ આપણો જવાબ થશે. તો હાલમાં જ અરુણાચલ પ્રદેશ ખાતે છે પૂર્વોત્તર અને બૌદ્ધ ધર્મની સંસ્કૃતિનું આંતરરાષ્ટ્રીય સંમેલન છે, બરાબર, અરુણાચલ પ્રદેશમાં નામસાઈ ખાતે થયેલું છે. આ સંમેલનમાં ભાગ લેનાર દેશોમાં કંબોડિયા, મ્યાનમાર, થાઈલેન્ડ અને ભૂટાનનો સમાવેશ થાય છે. બૌદ્ધ ધર્મ સાથેની વાત આવી છે તો બૌદ્ધ ધર્મના અગત્યના સ્થળો યાદ રાખીએ. લુંબિની જે નેપાળના કપિલવસ્તુમાં આવેલું છે, ભગવાન બુદ્ધનું જન્મસ્થળ છે. પ્રશ્ન અહીંથી ઇતિહાસની દ્રષ્ટિએ પણ પૂછાય છે, ઓકે, તો એને પણ યાદ રાખીશું. બોધિગયા, બરાબર, બિહારમાં આવેલું છે, ભગવાન બુદ્ધનું જ્ઞાન પ્રાપ્તિનું સ્થળ છે. સારનાથ વારાણસી ઉત્તર પ્રદેશમાં આવેલું છે, ભગવાન બુદ્ધે સૌથી પહેલો ઉપદેશ અહીંયા આપ્યો હતો. કુશીનગર, ઓકે, ઉત્તર પ્રદેશમાં આવેલું છે, મહાન પરિનિર્વાણ સ્થળ છે, ઓકે, તો ત્યાં ભગવાન બુદ્ધ છે એમણે પોતાના પ્રાણનો ત્યાગ કરેલો છે. હાલમાં જ સોરી, નીચેનામાંથી હર્યક વંશની રાજધાની કઈ છે? હર્યક વંશની રાજધાની છે રાજગૃહ. ઓપ્શન બી આપણો આન્સર થશે. થોડાક gk ના પોઈન્ટ છે, હું અત્યારે હાઈકોર્ટની એક્ઝામને ધ્યાનમાં લઈને પણ કરાવતો હતો, સો અમુક આવા આવા ક્વેશ્ચન છે હાઈકોર્ટમાં પૂછાયેલા છે પાસ્ટમાં, સો એ માટે થઈને આ બધું કરાવું છું. ઓકે, તો આ constable માટે પણ ઉપયોગી બનશે જ તમને. constable ની પરીક્ષા આપો છો એમાં પણ આ બધી વસ્તુ ઉપયોગી બનશે જ છે. તમને bharat no itihas સિલેબસમાં છે જ તમારામાં, બરાબર. તો હર્યક વંશ એની રાજધાની છે રાજગૃહ અને એમના જે સ્થાપક છે હર્યક વંશના એ પૂછી શકે તો બિંબિસાર છે. શિશુનાગ વંશ, ઓકે, ત્યાંની રાજધાની પણ રાજગૃહ હતી અને ત્યાંના જે સ્થાપક હતા શિશુનાગ વંશના એ શિશુનાગ પોતે હતા. નંદ વંશ, ઓકે, તો એમની રાજધાની પાટલીપુત્ર હતી, ઓકે, અને એમના જે સ્થાપક હતા એમનું નામ છે મહાપદ્માનંદ. મૌર્ય વંશની રાજધાની પણ પાટલીપુત્ર હતી, સ્થાપક ચંદ્રગુપ્ત મૌર્ય. શુંગ વંશની રાજધાની પણ પાટલીપુત્ર હતી, એમના સ્થાપક પુષ્યમિત્ર. કણ્વ વંશની રાજધાની પણ પાટલીપુત્ર હતી, એમના સ્થાપક વાસુદેવ વંશ. ગુપ્ત વંશની રાજધાની છે એ પણ પાટલીપુત્ર હતી અને એમના સ્થાપક છે શ્રીગુપ્ત. વર્ધન વંશ, ઓકે, થાનેશ્વર એમની રાજધાની હતી, પુષ્યમિત્ર છે એમ આ વંશના સ્થાપક હતા. ચાલુક્ય એમની રાજધાની વાતાપી હતી, જયસિંહ એમના સ્થાપક હતા ચાલુક્ય વંશના. પલ્લવ વંશ, ઓકે, કાંચી એમની રાજધાની હતી અને સિંહ વર્મા એના સ્થાપક હતા. ચોલ વંશ એની રાજધાની તંજાવુર હતી અને વિજયાલય, ઓકે, એ ત્યાંના ચોલ વંશના સ્થાપક હતા.
તો આટલું ડિસ્ક્રિપ્ટિવ ક્વેશ્ચનમાં જેટલું રાખીએ, ઓકે, અને વાત કરીએ એક વાક્યના ક્વેશ્ચનની. સો ખેલો ઇન્ડિયા યુથ ગેમ્સ એનું સાતમું સંસ્કરણનું ઉદ્ઘાટન કોણે કર્યું? તો પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીએ કર્યું અને બિહાર ખાતેથી કરેલું હતું. અમેરિકાના રાષ્ટ્રપતિ દ્વારા બોલિવૂડ ફિલ્મો પર કેટલા ટકા ટેરિફ લગાવવામાં આવ્યો છે? તો 100% ટેરિફ છે અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે બોલિવૂડ ઉપર લગાવેલો છે. કલિંગ સુપર કપ 2025માં ફૂટબોલ ટુર્નામેન્ટનું ટાઇટલ કોણે જીત્યું? તો એ ગોવાએ જીત્યું છે. ઓકે, અને ફાઇનલ છે એમાં જમશેદપુર એફસીને હરાવ્યું હતું. બ્રિટન અને ઓસ્ટ્રેલિયાની યુનિવર્સિટી ભારતના કયા સ્થળે પોતાનું કેમ્પસ ખોલશે એવી જાહેરાત કરવામાં આવી? તો મુંબઈ ખાતે ખોલશે. હાલમાં જ ભારતના કયા રાજ્યમાં ટ્રાન્સમીડિયા મનોરંજન સિટીને સિટી તરીકે વિકસિત કરવામાં આવ્યું છે? તો ટ્રાન્સમીડિયા મનોરંજન સિટી તરીકે વિકસિત કરવામાં આવ્યું છે આંધ્રપ્રદેશમાં. તો આંધ્રપ્રદેશમાં આને વિકસિત કરવામાં આવેલું છે. જીનોમ સંબંધિત ચોખાની જાતને વિકસિત કરનાર વિશ્વનો સૌથી પહેલો દેશ કયો બન્યો છે? તો ભારત છે વિશ્વનો સૌથી પહેલો દેશ બનેલો છે. ગોલ્ડ સિક્કા નામની કંપની છે એમના દ્વારા ભારતનું સૌથી પહેલું સોનું પીગળાવવાનું એટીએમ કયા સ્થળે શરૂ કરવામાં આવેલું છે? તો હૈદરાબાદ, તેલંગાણા ખાતે શરૂ કરવામાં આવેલું છે. હાલમાં જ કયો દેશ તમામ સરકારી શાળાઓમાં આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સને અનિવાર્ય વિષય તરીકે સામેલ કરશે? તો યુએઈ છે, બરાબર, અને આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સને અનિવાર્ય વિષય તરીકે સામેલ કરશે. મેગ્નેશિયમ હાઇડ્રાઇડના સહયોગથી વિકસિત કરેલ પરમાણુ હાઇડ્રોજન બોમ્બનું પરીક્ષણ કોણે કર્યું? તો ચીને કરેલું છે. ઓકે, ભારતના સૌપ્રથમ પ્રોટોટાઇપ ફાસ્ટ બ્રીડર રિએક્ટરનો પ્રારંભ છે કયા સ્થળેથી કરવામાં આવેલો હતો? તો આ કલપક્કમ, તમિલનાડુમાંથી બનેલું છે. ભારતના સૌથી મોટા વિશ્વસ્તરીય ક્રૂઝ ટર્મિનલનો પ્રારંભ કયા સ્થળેથી થયો? મહારાષ્ટ્રના મુંબઈ ખાતેથી કરેલો. વર્ષ 2024માં લોક પ્રશાસનમાં ઉત્કૃષ્ટતા માટે પ્રધાનમંત્રી પુરસ્કારથી કોને સન્માનિત કરવામાં આવેલું છે? તો પોષણ ટ્રેકર એપ્લિકેશન છે એને સન્માનિત કરેલું છે. હલકા રંગની હળદરની જાત આઈઆઈએસઆર સૂર્યા આ કોણે વિકસિત કરી છે? તો આઈઆઈએસઆર કોઝિકોડ કેરળમાં આવેલું છે, એમણે વિકસિત કરેલી છે. વિશ્વનો સૌથી પહેલો અને સૌપ્રથમ થોરિયમ મોલ્ટેન સોલ્ટ પરમાણુ રિએક્ટર કયા દેશે વિકસિત કર્યો છે? તો આ પણ ચીને વિકસિત કરેલું છે. વિશ્વની સૌપ્રથમ હ્યુમેનોઇડ હાફ મેરાથોનનું આયોજન કયા સ્થળે કરવામાં આવેલું છે? તો આ પણ ચીનમાં કરવામાં આવેલું હતું. સાતમી પેઢીની કૃત્રિમ બુદ્ધિમત્તા ચીપ જેનું નામ છે આયરનવુડ એ કોણે તૈયાર કરી? એ તૈયાર કરી ગૂગલે. તો આન્સર આવશે ગૂગલ. ઓકે, તો આ સાથે જ 10મી મેનો વીડિયો છે હું અહીંયા સમાપ્ત કરું છું. મળીશું 11મી મેના વિડીયોમાં. પોસિબલ હશે તો મોર્નિંગમાં જ વીડિયો નાખી દઈશ તમારા માટે, પણ જો ના આવે તો આજની જેમ નાઇટમાં આવશે. ઓકે, ચાલો, તો આ સાથે જ વીડિયો છે અહીંયા સમાપ્ત કરીએ. મળશું આવતીકાલે નેક્સ્ટ વિડીયોમાં.